દાદા સાહેબ ફાલ્કેનું મૃત્યુ સોળ ફેબ્રુઆરી ઓગણીસો ચુમ્માલીસના રોજ નાસિકમાં થયું હતું. દાદા સાહેબ ફાલ્કે, જેમને ભારતીય ફિલ્મ ઉદ્યોગના પિતા કહેવામાં આવે છે, તેમનું પૂરું નામ ઢૂંઢીરાજ ગોવિંદ ફાલ્કે હતું. દાદા સાહેબ ફાલ્કે એ ભારતીય સિનેમાનો પાયો નાખ્યો હતો. ઓગણીસો તેરમાં રિલીઝ થયેલી રાજા હરિશ્ચંદ્ર પ્રથમ ભારતીય ફીચર ફિલ્મ હતી. તેને ખુદ દાદા સાહેબ ફાલ્કેએ બનાવી હતી. રાજા હરિશ્ચંદ્ર પણ પહેલી મૂંગી ફિલ્મ હતી. તે એકવીસ એપ્રિલ ઓગણીસો તેરના રોજ ઓલિમ્પિયા થિયેટરમાં કેટલાક અગ્રણી લોકો સમક્ષ રજૂ કરવામાં આવી હતી. આ ફિલ્મ આ સમયગાળા દરમિયાન બની હતી. તે સમયગાળા દરમિયાન દેશ અંગ્રેજોથી પોતાની આઝાદી માટે શક્ય તમામ પ્રયાસો કરી રહ્યો હતો. તેથી દાદા સાહેબ ફાલ્કેએ અંગ્રેજો સાથે લડાઈ પર આ ફિલ્મની વાર્તાનો પાયો નાખ્યો. તે સમયે દરેક ભારતીયોના મનમાં એક જ સપનું ઉગી રહ્યું હતું, દેશને ગુલામીમાંથી આઝાદ કરવો. આ ફિલ્મમાં બતાવવામાં આવ્યું હતું કે કેવી રીતે એક વ્યક્તિ રાજા હરિશ્ચંદ્રને ફસાવી અને તેમની પાસેથી સિંહાસન છીનવી લે છે. આ ફિલ્મમાં રાજા હરિશ્ચંદ્ર ભારતના હતા અને સિંહાસન હડપ કરનારા વ્યક્તિની સરખામણી અંગ્રેજો સાથે કરવામાં આવી હતી. તમને જાણીને નવાઈ લાગશે કે તે સમયે દાદા સાહેબ ફાલ્કેની ફિલ્મ રાજા હરિશ્ચંદ્રનું બજેટ પંદર હજાર રૂપિયા હતું. ભારતમાં સિનેમાની શરૂઆત કરવા બદલ તેમના સન્માનમાં દાદા સાહેબ ફાલ્કે પુરસ્કાર આપવામાં આવે છે. તેની શરૂઆત વર્ષ ઓગણીસો ઓગણસિત્તેરમાં કરવામાં આવી હતી. છવ્વીસ ફેબ્રુઆરી ઓગણીસો છપ્પનના રોજ પ્રખ્યાત ભારતીય ખગોળશાસ્ત્રી મેઘનાદ સહાનું દિલ્હીમાં અવસાન થયું. તેઓ સહા સમીકરણ માટે વિશ્વભરમાં પ્રખ્યાત છે. તેમણે દિલ્હીમાં નેશનલ એકેડેમી ઓફ સાયન્સની સ્થાપના કરી. સહા માત્ર વૈજ્ઞાનિક જ ન હતા, પરંતુ તેઓ સ્વતંત્ર ચળવળના એક હિસ્સો પણ રહી ચૂક્યા છે. એટલું જ નહીં, એક વૈજ્ઞાનિક હોવા ઉપરાંત સહા સામાન્ય લોકોમાં પણ લોકપ્રિય હતા. તેમણે ઓગણીસો બાવનમાં ભારતની પ્રથમ લોકસભાની ચૂંટણીમાં કલકત્તાથી અપક્ષ ઉમેદવાર તરીકે ભારે બહુમતી સાથે જીત મેળવી હતી. તેમણે અગાઉ વડાપ્રધાન જવાહરલાલ નહેરુ સાથે રાષ્ટ્રીય આયોજન સમિતિમાં પણ સેવા આપી હતી. ક્યોટો પ્રોટોકોલ સોળ ફેબ્રુઆરી બે હજાર પાંચના રોજ અમલમાં આવ્યો. ક્યોટો પ્રોટોકોલ પર અગિયાર ડિસેમ્બર ઓગણીસો સત્તાણુંના રોજ હસ્તાક્ષર કરવામાં આવ્યા હતા. ક્યોટો પ્રોટોકોલ એક આંતરરાષ્ટ્રીય સંધિ છે જે ગ્લોબલ વોર્મિંગમાં ફાળો આપતા વાયુઓને ઉત્સર્જનને ઘટાડવા માટે બનાવવામાં આવી રહી હતી. તેમાં એકસો બાણું સભ્યો સામેલ હતા. ભારતે છવ્વીસ ઓગસ્ટ બે હજાર બેના રોજ ક્યોટો પ્રોટોકોલ પર હસ્તાક્ષર કર્યા હતા, જ્યારે કેનેડાએ ડિસેમ્બર બે હજાર બારમાં આ પ્રોટોકોલમાંથી ખસી ગયું હતું.
છવ્વીસ ફેબ્રુઆરી ઓગણીસો ઓગણસાઠના રોજ ફિડેલ કાસ્ટ્રોએ ક્યુબાની કમાન સંભાળી. ક્યુબાની ક્રાંતિના પિતા ફિડેલ કાસ્ટ્રોએ આ દિવસે વડાપ્રધાન તરીકે શપથ લીધા હતા. તેઓ વર્ષ ઓગણીસો છોતેર સુધી પીએમ પદ પર રહ્યા અને ત્યારબાદ વર્ષ બે હજાર આઠ સુધી સ્ટેટ કાઉન્સિલ અધ્યક્ષ રહ્યા. તમને જણાવી દઈએ કે ક્યુબન ક્રાંતિની શરૂઆત ઓગણીસો ત્રેપનમાં થઈ હતી. આ ક્રાંતિ ફિડેલ કાસ્ટ્રો દ્વારા છવ્વીસ જુલાઈના રોજ અને તેની શરૂઆત ઓગણીસો ત્રેપનમાં તત્કાલીન ક્યુબાના રાષ્ટ્રપતિ સામે શસ્ત્રબળ વાપરવાથી થઈ. આ વિદ્રોહ પછી ક્યુબામાં સમાજવાદી શાસનની સ્થાપના થઈ. તેમના જીવનકાળ દરમિયાન ફિડેલ કાસ્ટ્રોએ સમગ્ર વિશ્વમાં સામ્રાજ્યવાદ વિરોધી પ્રતીક તરીકે જાણીતા બન્યા.